નડિયાદ ઉત્તરસંડામાં બે ભાઈઓ તળાવમાં ડૂબ્યા. મધ્યપ્રદેશના ભીંડના પરિવારના બે દીકરા એક સાથે ડૂબ્યા. બંને ભાઈઓના મૃતદેહને શોધી કઢાયા. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બાળકને કિનારે લાવવામાં આવ્યો. નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા ઓપરેશન પૂર્ણ કરવામાં આવ્યો. વડતાલ પોલીસે મૃતદેહનો કબજો મેળવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર રવિ સાધુ.
જી, આપનું નામ ને પરિચય?
મારું નામ Gadhvi Chirag, station fire officer, Nadiad municipal corporation.
તે ઉત્તરસંડા વેરા તળાવમાં ઘટના હતી, શું છે સમગ્ર મામલો?
આ ઉત્તરસંડા ગામની સીમમાં આવેલ વેરા તળાવમાં અ, બે છોકરા રમતા હતા. અ, રમતા રમતા તળાવમાં પડી ગયેલી એવી માહિતી મળેલી નડિયાદ ફાયર કંટ્રોલ રૂમમાં. તો કોલ મળતાની સાથે ત્યાંથી મારી ટીમ રેસ્ક્યુ માટે રવાના થઈ. રેસ્ક્યુ શોધતા શોધતા અત્યારે હાલમાં અમને બંને બોડી મળી ચૂકેલ છે. જે બંને છોકરા એમપીના રહેવાસી છે, જે એમના માતા પિતા અહીંયા કલરકામનું કલરકામ કરે છે અને બંને બોડી હાલ મળી ચૂકી છે. આ છોકરાની એકની ઉંમર નવ વર્ષની છે અને બીજાની છ વર્ષની ઉંમર જણાઈ આવેલ છે.